ઉત્તર ગુજરાતમાં ભૂકંપના આંચકા, મહત્વના સમાચાર મળી રહ્યા છે.
ભૂકંપના આંચકા અનુભવાયા છે. દસ સેકન્ડ સુધી ભૂકંપના આંચકા અનુભવાયા છે. અચાનક જ ભૂકંપ આવતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભૂકંપના આંચકા અનુભવાયા છે. લોકો ડરના માર્યા ઘરની બહાર નીકળી ગયા છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુર, મહેસાણા, ખેરાલુ, અંબાજીના કેટલાક વિસ્તારો અને અંબા અમદાવાદની અંદર પણ નવા વાડજના વિસ્તારની અંદર ભૂકંપના આંચકા અનુભવાયા છે.
રતનપર, જોરાવરનગર તેમજ પાટડી સહિતના અલગ અલગ વિસ્તારોમાં અંદાજે રાત્રિના દસ ને સોળ થી સત્તર મિનિટના સમયગાળામાં ચારની તીવ્રતાની આસપાસનો જે ભૂકંપનો છે આંચકો અનુભવાયો હતો અને આ ભૂકંપના આંચકાને લઈને લોકોમાં ક્યાંક ને ક્યાંક ગભરાટ અને ભયનો માહોલ જોવા મળ્યો હતો. ખાસ કરીને જે હાઈરાઇઝ બિલ્ડિંગમાં જે લોકો વસવાટ કરી રહ્યા છે તે લોકો પોતાના ઘરોની બહાર નીકળી આવ્યા હતા અને ભૂકંપના આંચકાને લઈને ફરી એકવાર બે હજાર ની સાલમાં જે કચ્છ અને સુરેન્દ્રનગર સહિત જે સમગ્ર રાજ્યમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો તેની યાદ તાજી થઈ જતા લોકોમાં ફરી એકવાર ભય અને ગભરાટનો માહોલ જોવા મળ્યો હતો. જોકે આ બનાવને લઈને હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ ફરી એકવાર શિયાળાના સમયમાં ભૂકંપની તીવ્રતા આંચકા શરૂ થતા લોકોમાં ક્યાંક ને ક્યાંક ભય અને ગભરાટનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી જી અક્ષય, ખાસ કયા કયા વિસ્તારો એવા છે કે જ્યાં ભૂકંપના આંચકા લોકોએ અનુભવ્યા હોય?
જી, સુરેન્દ્રનગર, રતનપર, જોરાવરનગર, વઢવાણ, પાટડી સહિતના પંથકમાં અંદાજે રાત્રિના દસ ને પંદર થી સત્તર મિનિટના સમયગાળામાં લગભગ અંદાજે દસ થી બાર સેકન્ડ સુધી જે ભૂકંપની તીવ્રતાનો જે છે આંચકો અનુભવ્યો હતો. લોકોએ ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં એવી હાઈરાઇઝ બિલ્ડિંગ હતી છતાં પણ લોકો જે નીચેના માળમાં વસવાટ કરતા હોય, સામાન્ય ઘરમાં વસવાટ કરતા હોય, ત્યાં પણ ભૂકંપની તીવ્રતાનો લોકોએ અનુભવ કર્યો હતો, જેને લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં ગભરાટ સાથે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી જી અક્ષય, આપ મારી સાથે જોડાયેલા રહેશો. દર્શકોને જણાવી દઈએ કે ચાર પોઈન્ટ બે ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો, દસ સેકન્ડ સુધી ભૂકંપના આંચકા અનુભવાયા છે અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં લોકોએ આંચકા અનુભવ્યા છે, જેના કારણે લોકોમાં ભયનો માહોલ છે. પાલનપુર, અંબાજીમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે, તો સુરેન્દ્રનગર અને અમદાવાદના પણ કેટલાક વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવ્યા છે. મહેસાણામાં પણ ભૂકંપના આંચકા, તો પાલનપુર, અંબાજી, બનાસકાંઠામાં પણ ભૂકંપમાં આંચકા લોકોએ અનુભવ્યા છે, જેના કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો, ડર વ્યાપી ગયો છે. કારણ કે ભૂકંપ પહેલી વખત આવ્યો ઘણા સમય પછી, જ્યારે એવા વિસ્તારોમાં આવ્યો છે કે જ્યાં ક્યારે આવ્યો ન હોય. કારણ કે અત્યાર સુધી આપણે જોતા રહ્યા છીએ કે કચ્છમાં ભૂકંપ સૌથી વધારે આવતા, પરંતુ હવે અમદાવાદ, સુરેન્દ્રનગર, ઉત્તર ગુજરાતના મોટા ભાગના જે વિસ્તારો છે ત્યાં ભૂકંપના આંચકા અનુભવ્યા છે. તો સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. તો હાલ બનાસકાંઠાથી સંવાદદાતા મહેન્દ્ર અગ્રવાલ જોડાયા છે. મહેન્દ્ર, કયા કયા વિસ્તારોમાં, જિલ્લામાં લોકોએ ભૂકંપના આંચકા અનુભવ્યા છે?
પંકજ, આપને બતાવ્યું હતું કે જે રીતે હાલ જે પાલનપુરમાં ભૂકંપના જે રીતે આંચકા અનુભવાયા છે અને એ જ રીતે જે છે હાલ અંબાજીમાં પણ એમ કહે છે કે દસ ને દસ ને પચીસે એક ભૂકંપનો આંચકો અનુભવાયો છે. લગભગ ત્રણ થી ચાર સેકન્ડનો ભૂકંપનો આંચકો હતો. જે રીતે આખી ધરતી કંપન થઈ હોય તેવું ચોખ્ખું સ્પષ્ટપણે મહેસૂસ કરાયું હતું. જો કે આ બાબતે હજી કોઈ સ્પષ્ટીકરણ થઈ શકી નથી અને રિક્ટર સ્કેલ પણ માપી શકાયું નથી કે પછી આનું એપી સેન્ટર પણ માપી શકાયું નથી. ચોક્કસપણે કહી શકાય છે કે આ જયારે ભૂકંપનો આંચકો આવે ત્યારે અનેક ફોનથી પુષ્ટિકરણ કરવામાં આવી હતી કે આ જે ભૂકંપનો આંચકો અનુભવાય છે, જે લોકોએ પણ આ બાબતે જાણકારી ફોનથી માહિતી મેળવી હતી. જી પંકજ.
મહેન્દ્ર, આસપાસના વિસ્તારોમાં કેવો માહોલ હતો? લોકોની શું પ્રતિક્રિયાઓ આવી? કોઈ જાનમાલને નુકસાન?
જી બિલકુલ પંકજ, અમને બતાવો કે જે રીતે ભૂકંપનો આંચકો અનુભવાય છે તેને લઈને છે લોકો જે છે લોકો પણ એક ક્ષણવાર તેમ ડરી અને ઘરની બહાર નીકળ્યા હતા અને ઘરની બહાર નીકળતા જાણે કંઈક પડી જશે એવું એક મહેસૂસ કરતા ઘરની બહાર નીકળ્યા હતા અને ડર મહેસૂસ કર્યો હતો. જો કે ક્ષણવારમાં પછી શાંત થઈ જતા જે જે રાહતનો દમ લીધો હતો અને ફરી જે લોકો છે ઘરમાં ઘૂસ્યા હતા. જી પંકજ.
જી મહેન્દ્ર, આપ મારી સાથે જોડાયેલા રહેશો. તો હાલ ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભૂકંપના આંચકાનો અનુભવ લોકોએ કર્યો છે. હાલ મોરબીથી સંવાદદાતા અતુલ પણ મારી સાથે જોડાયા છે. અતુલ, મોરબીમાં પણ ભૂકંપના આંચકા આવ્યા હોવાના અહેવાલ છે. કયા કયા વિસ્તારોમાં લોકોએ અનુભવ્યા?
જી પંકજ, ચોક્કસથી મોરબી જિલ્લામાં પણ લોકોએ દસ ને પંદર મિનિટે ભૂકંપના આંચકાનો અનુભવ કર્યો હતો, જેને લઈને મોરબી, વાંકાનેર, હળવદ, માળિયા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેની ધરા ધ્રુજી હતી. અને કહી શકાય કે હાલ જે સરકાર દ્વારા આજે રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ બે ની તીવ્રતાનો પાટણ નજીકનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. હાલ અત્યારે કોઈ જાનમાલ કે નુકસાનની માહિતી મળી નથી. પંકજ,
અતુલ, લોકોની કોઈ પ્રતિક્રિયાઓ આવી આ ભૂકંપને લઈને?
ચોક્કસથી અનેક લોકોના સોશિયલ મીડિયામાં પણ મેસેજ વાયરલ થઈ રહ્યા છે, અનેક લોકોના ફોન પણ આવી રહ્યા છે. અત્યારે હાલ સુધી જે લોકોમાં એક ગભરાટનો માહોલ જામી ગયો છે, ક્યાંક હોસ્પિટલ હોય કે તહેવારનો માહોલ, લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. પંકજ.
જી જી મોરબીથી અતુલ જોશીનો આ અહેવાલ. અતુલ, આભાર માહિતી આપવા માટે. તો મોરબીની અંદર પણ લોકોએ ભૂકંપના આંચકા અનુભવ્યા છે. સુરેન્દ્રનગરમાં સંવાદદાતા અક્ષય જોશીએ પણ જણાવ્યું તે પ્રમાણે વઢવાણ, સુરેન્દ્રનગરના આખા પટ્ટામાં લોકોએ ભૂકંપના આંચકા અનુભવ્યા છે. તો અમદાવાદના પણ અનેક વિસ્તારોમાં લોકોએ ભૂકંપના આંચકા અનુભવ્યા છે. અક્ષય જોશી સુરેન્દ્રનગરથી જોડાયા છે. અક્ષય, સુરેન્દ્રનગરમાં લોકોની કેવી પ્રતિક્રિયાઓ આવી રહી છે ભૂકંપના અનુભવ બાદ?
જી, ચોક્કસથી સુરેન્દ્રનગર જિલ્લામાં ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી ભૂકંપના આંચકાને લઈને કોઈ એવી આંચકા અનુભવ્યા હતા. ઘણા વર્ષો બાદ ફરી એકવાર ભૂકંપના આંચકાને લઈને લોકોમાં ક્યાંક ને ક્યાંક ગભરાટ અને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો પોતાના ઘરોની બહાર જો નીકળી ગયા છે અને ક્યાંક ને ક્યાંક જે કાચા જે મકાનો છે તેમાં થોડું ઘણા અંશે નુકસાન પણ જોવા મળી રહ્યું છે, જેને લઈ અને જે નુકસાની અને કેટલા પ્રમાણમાં નુકસાન છે તેનો આંકડો તો મોડી રાત બાદ જ ખ્યાલ આવી શકે તેમ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભૂકંપના આંચકાને લઈને લોકોમાં ગભરાટ અને ભયનો માહોલ ચોક્કસથી જોવા મળી રહ્યો છે.
જી અક્ષય, આ પહેલા સુરેન્દ્રનગરમાં ક્યારેય ભૂકંપનો આંચકો અનુભવાયો હોય એ એવા કેટલા સમય થઈ ગયો હશે?
જી, ચોક્કસથી જો ખાસ કરીને વાત કરવામાં આવે તો બે હજાર બે હજાર એકની જે સમયગાળો હતો, કચ્છમાં જે તીવ્રતાનો ભૂકંપનો આંચકો હતો સમગ્ર રાજ્યમાં અનુભવ્યો, એ બાદ આ પ્રથમ વખત એવી એવી વધુ તીવ્રતાનો આંચકો છે જે સુરેન્દ્રનગર જિલ્લામાં સમગ્ર જિલ્લાના લોકો અનુભવ્યો છે. તેને લઈ અને ફરી એકવાર એ જે જૂની યાદો છે એ લોકોમાં તાજી થઈ છે, તેના કારણે લોકોમાં ક્યાંક ને ક્યાંક ગભરાટ અને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી અક્ષય, આપ મારી સાથે જોડાયેલા રહેજો. મહેસાણાથી કેતન પટેલ મારી સાથે છે. કેતન, મહેસાણામાં કેટલા વાગે લોકોએ ભૂકંપનો આંચકો અનુભવ્યો અને ત્યાં લોકોની શું પ્રતિક્રિયાઓ આવી રહી છે?
જણાવી દઉં કે મહેસાણા જિલ્લાના અનેક વિસ્તારમાં ભૂકંપનો જે આંચકો હોય છે એ અનુભવાયો છે. ઊંઝા, બહુચરાજી, વિસનગર, મહેસાણા, બહુચરાજી એટલે કે મોટાભાગના વિસ્તારોમાં આ જે આંચકો હોય છે તે આંચકો અનુભવાયો છે. લાંબા સમય બાદ આ મોટી તીવ્રતાનો આંચકો હોય છે તે જોવા મળે તો મોટી સંખ્યામાં એક થી બે આંચકા જે અનુભવતા કેટલાક લોકો ઘરની બહાર પણ નીકળી આવ્યા હતા, પરંતુ જે આ આંચકા આવતા બંધ હતા તેઓ ઘરમાં વાપસ આવ્યા છે. પરંતુ ચોક્કસથી લાંબા સમય બાદ, વર્ષો બાદ ફરી વખત આ મોટી તીવ્રતાવાળો આંચકો અનુભવતા લોકોમાં ડરનો માહોલ હોય છે તે હાલ હાલ પણ જોવા મળી રહ્યો છે.
જી કેતન, જાનમાલને નુકસાનના કોઈ અહેવાલ પ્રાપ્ત થઈ શક્યા છે અથવા લોકો ઘરોની બહાર આવી ગયા હોય એવા કયા કયા વિસ્તારો છે?
ખેરાલુ હોય છે, ઊંઝા હોય છે, મહેસાણા, બહુચરાજી અનેક વિસ્તારમાં જે એક થી બે એક થી બે ઝાટકા હોય છે તે આવ્યા તેવા સમાચાર મળી રહ્યા છે. ખેરાલુ બાદ સમાચાર મળ્યા હતા કે કેટલાક લોકો ઘરની બહાર નીકળી ગયા હતા, પરંતુ બે આંચકા બાદ સામાન્ય થતા લોકો ઘરની વાપસ ઘરમાં ગયા હતા. પરંતુ ચોક્કસથી જે ડરનો માહોલ હોય છે તે ડરનો માહોલ જોવા મળ્યો હતો, કેમ કે લાંબા ગાળા બાદ મહેસાણા જિલ્લાના જે અમુક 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 વિસ્તાર છે તેમાં આ ભૂકંપના આંચકા હોય છે તે જોવા મળતા લોકોમાં ભયનો માહોલ ચોક્કસથી જોવા મળ્યો હતો.
જી કેતન, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો મહેસાણા જિલ્લામાં પણ ભૂકંપના આંચકા લોકોએ અનુભવ્યા છે. લોકો ડરના માર્યા બહાર આવી ગયા, કારણ કે આમ તો દસ ને પંદર કલાકે આ ભૂકંપનો આંચકો લોકોએ અનુભવ્યો છે અને સુવાનો સમય હોય એટલે લોકો પોતાના ઘરોમાં હોય, સ્વાભાવિક છે. પરંતુ જ્યારે થોડી વાર માટે એક બે વખત જે કંપન થયું અને તેના કારણે જે ધ્રુજારી થઈ, લોકોને ખ્યાલ આવી ગયો કે આ તો ભૂકંપ છે અને લોકો ડરના માર્યા ઘરની બહાર નીકળી ગયા હતા અને દસ સેકન્ડ જેટલો આ ભૂકંપ જે છે એ એનો આંચકો લોકોએ અનુભવ્યો. કેટલીક જગ્યાએ પાંચ સેકન્ડ માટે આ આંચકો કેટલાક લોકોએ અનુભવ્યો. ખાસ સુરેન્દ્રનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને અમદાવાદ સુધી આ ભૂકંપના ઝટકા લોકોએ અનુભવ્યા છે. દસ સેકન્ડ સુધી ભૂકંપના આંચકા અનુભવાયા છે અને સૌરાષ્ટ્રમાં મોરબી અને ઉત્તર ગુજરાતમાં પણ ભૂકંપના આંચકા લોકોએ અનુભવ્યા છે. હાલ આપણી સાથે સિસ્મોલોજીકલ ડિપાર્ટમેન્ટથી સુમેરુ ચોપરા જે જો ડિરેક્ટર છે તેઓ આપણી સાથે જોડાયા છે. સર, આપ બતાવો કે આજે જે ભૂકંપનો આંચકો થોડી વાર પહેલા જ આવ્યો છે તેની તીવ્રતા કેટલી હતી, કયા કયા વિસ્તારોમાં આ આંચકો આવ્યો?
तीव्रता ये लगभग रात में दस बजकर पंद्रह मिनट पे आया है। इसकी तीव्रता आप चार पॉइंट दो मैग्नीट्यूड है और इसका जो एपिसेंटर है वो चाणस्मा और पाटन के बीच में है। और ये वो वो जगह है जहाँ पर दो रिफ्ट हैं, एक कैम्बे रिफ्ट है और एक कच्छ रिफ्ट है। ये जहाँ पर आके जंक्शन जो मिलती है वहां पर थोड़ा दबाव ज्यादा होता है, तो इसलिए वहां पर आया है earthquake फोर पॉइंट टू।
जी, अगर हम जिलों की बात करें तो कौन कौन से ऐसे जिले हैं जहां पर ये झटके महसूस हुए?
देखिए, ऐसा है कि अगर फोर फोर मैग्नीट्यूड का earthquake है तो एपिसेंटर से सौ किलोमीटर के एरिया में फील हुआ होगा। सौ किलोमीटर के एरिया जो भी होगा उसमें फील हुआ होगा।
ओके, अच्छा, ये भूकंप की जो झटके आए हैं उसकी आप क्या वजह मानते हैं?
देखिए, मैंने जैसे बताया ना, एक कैम्बे रिफ्ट है और एक नर्मदा रिफ्ट है।
हम्म
ये कैम्बे रिफ्ट है और कच्छ रिफ्ट है।
हम्म
तो अगर जो जहाँ कच्छ रिफ्ट और ये नॉर्थ gujarat में क्या है कि कच्छ रिफ्ट और कैम्बे रिफ्ट दोनों मिलती हैं, ठीक है ना।
हम्म
वो जो जहाँ मिलती है वहाँ पर थोड़ा दबाव, जो रॉक्स में स्ट्रेस ज्यादा रहता है, तो उस वजह से वहाँ पर वो एरिया थोड़ा एक्टिव है, जहाँ छोटे छोटे भूकंप आते हैं, तो उसी जगह पे आया है ये फोर पॉइंट टू मैग्नीट्यूड।
हम्म जी डॉक्टर सुमेरु सर, हमने पहले से भी देखा है कि जब कच्छ में छोटे मोटे झटके आते रहते थे, जैसे तीन पॉइंट दो के हो या दो पॉइंट एक के हो, लेकिन इस बार जो झटके आए हैं वो अहमदाबाद तक महसूस हुए हैं, तो क्या इसमें कुछ अलग देख रहे हैं आप?
हम्म नहीं नहीं, ऐसा नहीं है, क्योंकि ये क्या है कि जो देखिए अहमदाबाद गांधीनगर जो है ना, ये एक सॉफ्ट सॉइल के ऊपर है, तो सॉफ्ट सॉइल में होने की वजह से क्या है कि थोड़ा जिसे कहते हैं वेव एम्पलीफाई होती है।
हम्म
तो अगर कोई भी बड़ा भूकंप विद इन सौ किलोमीटर में आएगा यहाँ पर, तो थोड़ा सबको फील नहीं हुआ होगा। अगर फील हुआ होगा तो हाई राइज बिल्डिंग में फील हुआ होगा, लो राइज में किसी को फील नहीं हुआ होगा। तो ये क्या होता है कि अगर सॉफ्ट रॉक में होता है, क्योंकि यहाँ पर अगर अगर हम देखें तो साढ़े तीन सौ मीटर का जिसे कहते हैं ना थिक लूज सॉइल है, तो उसमें क्या होता है कि वेव्स, earthquake वेव्स, कोई भी दूर से earthquake आता है, रीजनल earthquake आता है, तो earthquake वेव्स जो होते हैं एम्पलीफाई होती है, इस वजह से फील होता है।
हम्म जी, तो डॉक्टर साहब ये बताइए कि अगर एक बार भूकंप आता है तो दूसरी बार यानी आफ्टर शॉक्स उसके आने के चांस कितने होते हैं?
देखिए, आफ्टर शॉक थोड़े बहुत आएंगे, बट उसकी तीव्रता बहुत कम होगी, मतलब मैक्सिमम हो सकता है तीन तीन या थ्री पॉइंट फाइव तक होगा, बट उसकी तीव्रता बहुत कम होती है। और वो जनरली देखा गया है कि कैम्बे रीजन में आफ्टर शॉक्स कम, बहुत कम आते हैं, बट आएंगे जरूर, बट उसकी तीव्रता बहुत कम होगी, वो फील नहीं होगा।
तो ये चार पॉइंट दो की तीव्रता है, तो आपकी दृष्टि से ये कितना शक्तिशाली भूकंप है?
देखिए, शक्तिशाली ऐसा है कि फोर मैग्नीट्यूड हम लोग इसको जिस कहते हैं मॉडरेट कैटेगरी में कहते हैं, तो फोर मैग्नीट्यूड ऐसा है कि डैमेजिंग नहीं है, इससे कोई डैमेज होने की संभावना बहुत कम है। बट हो सकता है कि अगर नजदीक में कोई मकान हो या कच्चा मकान हो, उसमें छोटे मोटे क्रैक्स आ सकते हैं, बट मेजर डैमेज होने की संभावना बहुत कम है।
जी डॉक्टर सुमेरु सर, ये भी जानकारी आ रही है कि ये जो फॉल्ट लाइन है उसकी असर राजस्थान के कुछ इलाकों में भी गई है, तो इसकी फॉल्ट लाइन है वो कहां तक फैली हुई है?
देखिए, ये जो कैम्बे रिफ्ट है ना, ये आ, आप अगर राजस्थान gujarat का बॉर्डर है, वहां से लेके आप समझो भरूच तक, सूरत तक है, ये पूरा कैम्बे रिफ्ट करता है।
हम्म हम्म
और भरूच के आसपास इसको नर्मदा रिफ्ट को क्रॉस करता है।
हम्म
तो gujarat अगर हम देखें तो gujarat की भौगोलिक दृष्टि ऐसी है कि ये तीन रिफ्ट का जंक्शन है, कच्छ रिफ्ट, नर्मदा रिफ्ट और कैम्बे रिफ्ट।
हम्म हम्म
तो इसलिए ये इसलिए ये रीजन थोड़ा एक्टिव है, ये ये जो gujarat रीजन है, इसलिए क्योंकि तीन रिफ्ट है तो इस इस वजह से यहाँ पर कंपन ज्यादा रहता है, दबाव ज्यादा रहता है और भूकंप ज्यादा आता है।
जी, तो आप आप ये बता सकते हैं कि ये ये जो चार पॉइंट दो की तीव्रता का भूकंप आया है, इससे इसके बाद लोगों को अब घबराने की जरूरत नहीं है, अब अब जो आफ्टर शॉक होंगे वो इससे कम होंगे?
कम होंगे वो वही मैंने जैसे बताया ना, घबराने की जरूरत नहीं है। उसके आफ्टर शॉक की जो तीव्रता जनरली होता है दो दो दशमलव कम होता है, तो अगर होंगे तो मैक्सिमम तीन मैग्नीट्यूड का आएगा earthquake.
हम्म अच्छा,
वो हो सकता है कि लोगों को फील भी ना हो, और इधर अहमदाबाद तो बिल्कुल फील नहीं होगा, हो सकता है वो दस किलोमीटर रेडियस में थोड़ा बहुत फील होगा, बट तीव्रता उसकी बहुत कम होगी जो आफ्टर शॉक आएंगे।
ओके। और सर दूसरा ये कि ये सवाल कि कच्छ से लेके राजस्थान पाटन के इलाके जो हैं वहां पर हाँ कितनी ऐसी फॉल्ट लाइन है जो भविष्य के दिनों में ऐसे भूकंप के झटके ला सकती है?
देखिए, भूकंप की आ सकती है, देखो भूकंप का अनुमान करना तो बहुत मुश्किल है, अभी ये साइंस इतने डेवलप नहीं है कि आप भूकंप का अनुमान कर सकें, बट सक्रियता की अगर बात करें तो थोड़ा नॉर्थ gujarat जो एरिया है वो थोड़ा भूकंप की दृष्टि से पिछले हम अगर आठ दस साल की बात करें तो थोड़ा एक्टिव है। एक्टिव मीन्स बहुत छोटे छोटे भूकंप आ रहे हैं वहाँ पर, बड़े भूकंप नहीं आए हैं।
हम्म
मैक्सिमम थ्री थ्री मैग्नीट्यूड और ये फोर मैग्नीट्यूड का जो भूकंप है लगभग अगर हम बात करें तो चार साल के बाद आया होगा, तो इसलिए मतलब कि कोई घबराने की जरूरत नहीं है, छोटे मोटे भूकंप आते हैं उस एरिया में।
तो बेसिकली सर जब भूकंप आते हैं तब फॉल्ट लाइन के नीचे जो प्लेट्स होती है लगी हुई होती है, क्या वो टकराती है इसलिए ये कंपन होता है?
देखिए, ऐसा है कि मैंने जैसे आपको बताया ना, ये जो नॉर्थ gujarat का एरिया है यहाँ पर कच्छ की रिफ्ट है और नर्मदा रिफ्ट है, ये दोनों आपस में क्रॉस करती है।
हम्म हम्म
तो जहाँ पर भी दो बड़े जो जो से कहते हैं टेक्टोनिक जोन्स क्रॉस करते हैं या फॉल्ट लाइन क्रॉस करती है, वो एरिया में दबाव ज्यादा होता है रॉक्स के ऊपर, तो इसलिए वहां पर भूकंप आने की संभावना ज्यादा होती है।
हम्म हम्म तो इस बार gujarat में काफी समय के बाद हमने देखा है कि ये चार पॉइंट दो की तीव्रता का जो भूकंप है वो पाटन और अहमदाबाद तक पूरे इलाके में महसूस किया गया है।
हम्म
तो इसको लेकर के अब सिस्मोलॉजी डिपार्टमेंट आगे क्या रिसर्च करेगा?
देखिए, हमने पहले भी आ, हमारे रिसर्च काफी पब्लिकेशन हुआ है, तो हमने पहले भी आज से लगभग हम बात करें तीन चार साल पहले ही बताया था कि जैसे नॉर्थ gujarat का एरिया है वो थोड़ा एक्टिविटी वहाँ पिछले आठ दस साल में बढ़ गई है, तो थोड़ा बहुत भूकंप वहाँ पर ज्यादा आने स्टार्ट हो गए, बट ऐसे घबराने की बात नहीं है, ये रीजन वैसी मॉडरेट सेस्मिसिटी है, कोई बहुत बड़ा भूकंप आने की संभावना नहीं है।
जी आ, शुक्रिया हमारे साथ जुड़ने के लिए डॉक्टर सुमेरा सर। તો આ હતા સિસ્મોલોજી ડિપાર્ટમેન્ટના Director doctor Sumera sir અને તેમણે કહ્યું છે કે આ જે ભૂકંપ છે એ મીડિયમ સાઇઝનો છે, એટલે કે મીડિયમ તીવ્રતાવાળો છે અને તેનાથી ગભરાવાની જરૂર નથી, પણ આફ્ટર શોક જે છે એ ગમે ત્યારે આવી શકે છે અને તેની તીવ્રતા કદાચ બે થી લઈને સાડા ત્રણની વચ્ચે પણ હોઈ શકે છે, પણ એનાથી કોઈએ ગભરાવાની જરૂર નથી.
Thank you.
પરંતુ તેમણે કહ્યું છે કે ભૂકંપનો આંચકો આવ્યો છે, ચાર પોઈન્ટ બેની તીવ્રતા છે અને જે જગ્યાએ તેનું કેન્દ્રબિંદુ છે, એટલે કે પાટણથી તેર કિલોમીટર દૂર જે એનું કેન્દ્રબિંદુ છે તેનાથી સો કિલોમીટરના આખા એરિયાને તેણે કવર કરી અને ત્યાં આગળ આ કંપન લોકોએ મહેસૂસ કર્યા છે. એટલે પાટણ છે, બનાસકાંઠા છે, મોરબી છે, કચ્છના કેટલાક વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે, મહેસાણા, પછી ઉત્તર ગુજરાતના આખો પટ્ટો છે અને રાજસ્થાનના પણ જે સરહદીય વિસ્તારો છે ગુજરાત સાથે જોડાયેલા, એ તમામ વિસ્તારોમાં પણ ભૂકંપના આંચકા લોકોએ આજે અનુભવ્યા છે. દસ ને પંદર કલાકે, રાતના દસ ને પંદર કલાકે આ ભૂકંપનો આંચકો આવ્યો, જેની તીવ્રતા ચાર પોઈન્ટ બેની છે અને સૌરાષ્ટ્રના પણ અનેક વિસ્તારોમાં લોકોએ આ કંપન અનુભવ્યું છે. તો કચ્છ અને રાજસ્થાનના બોર્ડર પર ઘણા બધા લોકો ડરના મારે બહાર આવી ગયા હતા. પાટણ અને મહેસાણામાં પણ સૌથી વધારે લોકોએ આ કંપન મહેસૂસ કર્યું અને એકબીજાને ફોન કરીને પણ લોકો ખબર અંતર પૂછવા લાગ્યા કે ભાઈ, તમારા ત્યાં પણ ભૂકંપ આવ્યો છે, અહીંયા તો ધરતી ધ્રુજી રહી છે. ઘણા લોકો એકબીજાને ફોન કરીને ખબર અંતર પણ પૂછી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં પણ એકબીજાને લોકો ફોન કરી રહ્યા છે, તો પાટણ, મહેસાણામાં પણ લોકો અચાનક બહાર આવી અને એકબીજાને ફોન કરી રહ્યા છે, એકબીજાના ખબર અંતર લઈ રહ્યા છે. પરંતુ આપ સૌને જણાવી દઈએ કે આ ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ છે. જાનમાલના અહેવાલ હાલ સુધી ક્યાંયથી મળ્યા નથી અને હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. પરંતુ આફ્ટર શોક જે હોય છે, જ્યારે ભૂકંપ શક્તિશાળી હોય છે અથવા તો એક વખત આવતો હોય છે, મજબૂત હોય છે, ત્યારે તેના આફ્ટર શોક પણ આવવાની શક્યતા રહેલી હોય છે.